એ મનસુખભાઈ ફોન ઉપાડો મારા ભાઈ.
વોટ્સઅપ કરજે ને અહીંયા કોઈ હોય ને હું એને કે તમે ગયા હો ભેગા.
હું થોડો કામમાં હોઉં ને એટલે બોલો ને. કામમાં હોવ એટલે.
હા તો વાંધો નહીં, એવું લાગે આપણે જો ખાતામાં નાખી દે તો ખાતામાં ચેક આપી દીધો, ગમે એને મોકલજો
એવું છે, હું કે દિવસની દસ દિવસથી ફોન તમને કરું છું ભાઈ.
હા બોલો ને.
તો ચેક લઈ આવે, બરોબર.
હા, મેં તમને વાત નથી કરી ભાઈ
શેની?
હા
કે ઓલો ભૂવો છે એને મારી માથે આવું ખોટું નામ દીધું છે કે મારા જેઠે બે દાણા જોરાય એમની પાસે, બરાબર? અને દાણા સુરેન્દ્રનગરની બાજુમાં બજરંગપુરા લખતરની બાજુમાં મારા બે જેઠે સાણંદ વાળો ભૂવો છે ને વાઘરી દેવી પૂજક છે, હવે એની
ક્યાં ગામ? હમ
ત્યાં કરતા તો ભૂલું પડાય.
આગળ દાણા જોવરાવ્યા અને અમે વાલ્મીકી છીએ એટલે મારા બે જેઠે જોવરાવ્યા દાણા, સમજ્યા?
હમ
એટલે એને એવું કીધું એ ભુવાએ કે આ બાઈએ રહીને એના ઘરવાળાને માર નાખ્યો, તમારે છોડીને માર નાખીને તમારી બધાની માથે મેલી વિદ્યા કરેલી છે કે.
અમારે એવું છે, જો ઓલો લાભ હોય મારો કાંઈ નકામું ન હોય, બનાવી હા.
હવે અમે કોઈ દિવસ
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોમાં લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મનસુખભાઈ રાઠોડ ઉપર એક મહિલાનો ફોન આવે છે અને ફોન કરીને કહે છે કે મનસુખભાઈ, મને એક ભૂવો છે, બહુ પરેશાન કરે, બહુ હેરાન કરે છે. ત્યાર પછી મનસુખભાઈ રાઠોડ ભુવાના નંબર માગે અને ત્યાર પછી ભુવા સાથે વાત કેવી રીતે કરે છે અને ભુવાના ખોબા ઉપાડી નાખે છે મનસુખભાઈ રાઠોડ, બરોબર? આવી રીતની કંઈ ઓડિયોની અંદર વાત કરી રહ્યા છે મનસુખભાઈ રાઠોડ. પૂરું સાંભળો કોલ રેકોર્ડિંગ હવે.
હોસ્પિટલ નો રહી નાણાવટી ચોક,
હા
આ સ્ટર્લિંગ હોસ્પિટલની પછવાડે ઓલા નંદનવનના કોટર રહ્યા અહીંયા.
ઠીક ઠીક. હવે ઉભા રહ્યો. તમારું નામ બોલો.
મારું નામ મીનાબેન પરમાર.
મીનાબેન પરમાર. અને મીનાબેન પરમાર, ગામ કયું કીધું?
ગામ સુરેન્દ્રનગરની બાજુમાં બજરંગપુરા, અને એ ભૂવો સાણંદનો.
સુરેન્દ્રનગર ની બાજુમાં બજરંગપુરા.
બજરંગપુરા, હા
બજરંગપુરા બજરંગપુરા.
હા.
દાણા કોને ચોરાયા હતા?
દાણા મારા બે જેઠે.
એ તમારા જેઠનું નામ શું છે?
હા, મારા જેઠનું નામ જીલાભાઈ પઢિયાર છે અને શંકરભાઈ અહીંયા સાધુ વાસણી રોડે રહે છે.
આ ઓલા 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 ભુવાનું નામ કીધું?
ભુવાનું નામ તો મને નથી આવડતું, એ સાણંદનો છે ખાલી એટલી ખબર છે.
ઈ નહીં, હા હા, તમારા જેઠ
દેવી મારા જેઠ જીલાભાઈ,
ઢીલા
જીલા જીલાભાઈ જીલાભાઈ
ઢીલાભાઈ
પરમાર,
ઢીલાભાઈ ઢીલાભાઈ આખું નામ
જીલાભાઈ ધુડાભાઈ પરમાર.
પરમાર. એ બજરંગપુરાના, એ ભુવા છે.
હા, એ બજરંગપુરા, ઈ પઢિયાર છે.
પઢિયાર, ઓકે. હાલો, એ પઢિયાર. પછી આ ઓલા
શંકર શંકરભાઈ શંકરભાઈ ધુડાભાઈ.
ધોળાભાઈ ઈ રાખડી બંધ
નહીં, ઈ કાળકમાના પઢિયાર છે. મારા ઘરવાળા ભુવા હતા, પણ મારા ઘરવાળા ઓફ થઈ ગયા, બરાબર. હવે મારે લગ્નગાળાની સિઝન હતી એટલે અમે ઢોલ વગાડવા જ આવી છીએ. તો મને બાવીસ તારીખે ફોન આવ્યો કે તમે આવો, માતાજીનું કામ કરવું, જનાવર દેવાના. હું તમને ચોખ્ખી વાત કરું, બરાબર. એટલે મારા ત્રેવીસ તારીખની જાન હતી, એટલે મને કે તમે આવો. એટલે મેં પાડી ના, મેં કીધું અત્યારે અમે આવતા નથી, બે પાંચ દીનો ગાળો રાખો ને કામ ને અગાઉ કેવું તું તમારે, તો હું કોકને ઢોલ વગાડવા વાળાને મૂકી દે. તો મેં ના પાડી ને તો એ ભુવા શું કહે છે ખબર છે, ગાયરું બોલીને એ કે નાગી તને બે ત્રણ વાર તો કીધું તું કે છે.
એટલે કોણ? ઓલો સુર ઓલા ગામ વાળો?
તો હા, સાણંદ વાળો મને કહે છે.
હમ સાણંદ વાળાનો મોબાઈલ નંબર છે?
હા, સાણંદ વાળા નંબર મારા છોકરાના મોબાઈલમાં છે. એટલે અમે નથી ત્યાં, મારા જેઠ પાસે જો, મારા જેઠ બે જોવરાયું. મારા જેઠે એ ભુવાએ એવું કઈ કીધું કે આ બાઈ રહી ને એ કેમ નથી આવતી માતાજીના કામમાં, એ બાઈએ તમારા બધાય માથે કરેલું છે મેલી વિદ્યા. મારા જેઠની છોકરી મરી ગઈ ને એને છ મહિના થયા, એ કે એના ધણીને એ બાઈને બાઈએ માર નાખ્યો અને તારી છોકરીને માર નાખી અને તમારી માથે કાળી મેલી વિદ્યા કરેલી છે, તમને બધાને મારી ઈ બાઈ રહેશે કે છે.
હા, અને આ સાધુ વાસવાણી રોડ ઉપર રહે છે રાજકોટ, એનું નામ શું છે?
શંકરભાઈ દુડાભાઈ.
એના મોબાઈલ નંબર દિયો, પછી ઓલા ભાઈના દિયો, બધા કારખાના ભુવાના નંબર દિયો.
કાળકાનો ભુવો તો મારા ઘરવાળા જ છે.
ઈ તમારા ઘરવાળા. આ શંકર કોણ છે?
શંકરભાઈ મારા જેઠ થાય.
આ બે ના નંબર દિયો, શંકરભાઈ ના જીલાભાઈ ના.
હા, બે હગ્ગા મારા જેઠ થાય.
હા, પણ એના મોબાઈલ નંબર દિયો.
હા, દો હાલો. એનો અને ભીખાભાઈ રહ્યા ને સેડલા, ઈ મારી નણદોયા છે, એટલે ઈ આ બેયને લઈ ગયા અહીંયા.
તો ભીખાભાઈ ના નંબર દિયો. ભીખાભાઈ નામ શું છે?
ભીખાભાઈ ગાંડાભાઈ સેડલા, માલવણ ચોકડી રહી ને સુરેન્દ્રનગર બાજુ.
ભીખાભાઈ ગાંડાભાઈ.
હા, રાઠોડ.
ગાંડાભાઈ રાઠોડ.
હા.
રાઠોડ, માલવણ ચોકડી.
હા, માલવણ ચોકડી.
માલવણ ચોકડી.
હા.
ઈ સુરેન્દ્રનગર.
હા, સુરેન્દ્રનગરની બાજુમાં ઉપર જ આવ્યું.
હાલો, એ થઈ ગયું. હવે બધાને મોબાઈલ નંબર દયો ને મને કાંઈ.
હા હા, ઊભા રહેજો.
હા,
પેલા ભીખાભાઈ ના આપું કે શંકરભાઈ ને એમ ના આપું?
તમારે જીના દિયો એને લખી જાઓ, બોલી જાઓ.
ઊભા રહેજો, હું મને આમાં કાઢતા ફાવશે નહીં છોકરો.
એ ભાઈ મારી ઝીણકુડી મેલડી રમે રે, એ ભાઈ મારી ઢાળી મેલડી રમે, પણ હાંભળે હાંભળે મારી ધનુર વિદાની પૂતળી હાંભળે, એ મેલડી મારી નમુડિયા માણાની મૂડિયું તન મનાવું જી. પણ આજ માડી ભેખડે ભરાઈ જવાના છે બે ભુવા. એ એ મારી જીણકુડી મેલડી રમે, પણ મારી મેલડી મેલા ખાઈ, મારી મેલડી મેલા ભોગવે, પણ જેના કળમાં બેઠી હોય મેલડી માડી એના દુકડા ને દાળી દર જાય. એ માડી જો અમારા કુળમાં બેઠી હોય ધનોત પનોત કાઢી નાખ માડી. આજ મેલડી.
હા હાલો ભાઈ મનસુખ, એ નવ પાંચ નવ ત્રણ કરો.
હા
આ શંકરભાઈ નો નંબર રાજકોટ રહે એના.
હા, શંકરભાઈ નો નવ ત્રણ હમ
નવ ત્રણ સત્યાવીસ પછી નવ આઠ
હમ હમ
પછી નવ
હમ
પછી બાર
હમ
પછી નવ.
હમ
થઈ ગયા?
બે ચાર છ આઠ ને દસ. હા.
હવે જીલાભાઈ નંબર આપો.
હમ એ દૂધડા પી લે મારા ભગલા ભગલા, એ દૂધડા પી લે ભગમાલા રે, એ દૂધડા પી લે ભગમાલા. એ મારી મેલડી નથી, એ મારી મેલડી નથી રે, એ દૂધ મન ખારા લાગ્યા રે, એ દૂધ મન મોરા લાગ્યા રે. એ મેલડી મૈયારણ બની, એ દેવી ગોવાલણ બની, એ દૂધડા પાવા આવી રે, એ દૂધડા પાવા આવી રે. જીડા
હા, જીલાભાઈ જીલાભાઈ નો લખો.
બોલો.
નવ
હા હમ હમ
આઠ સાત પાંચ
હમ
ત્રેવીસ
હમ
પાંચ
હમ
આઠ તેર.
હમ બે ચાર છ આઠ ને દસ થઈ ગયા.
થઈ ગયા?
હા, ભીખાભાઈ ના નંબર છે
હા, ભીખાભાઈ નંબર દઉં હો.
આપો. આ ત્રણેયને ફોન કરું, આ ઓડિયો વાયરલ થાય તો પછી તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
પ્રોબ્લેમ નથી, એટલે મારું આવું ખોટું નામ બદનામ કર્યું ને એટલે મને અફસોસ થાય છે, બરાબર?
ના, એ અફસોસ નહીં કરવાનો. હમણાં બધા રેડી થઈ જાય, બધા ડાયા થઈ જાય નાગડીએ.
અને ત્રણેયને એટલું જ ખાલી આપણે પૂછવાનું છે કે તમે ભલે મીનાબેને કર્યું કે નથી કર્યું તો તમે માન્ય રાખી લીધું કઈ, બરાબર?
હા, હું હું કે કે હું દાણા જોઉં છું અને મને મારી પાસે ઓવરા આવ્યા હતા, એ મારી ભાષામાં હું વાત કરી તમે લ્યો.
હા હા, બસ ઉભા રહેજો.
હું દેરીનો સોર બોલું કે એટલે બાપા આમાં ગરીબ માણસ મેલડીના નામે ભૂકા કાઢ્યા હો ભૂવે.
હવે મહેશભાઈ.
એ હું તો હિરિયાની હર માળામાં મેલડી ભેળી હાલુર તારી ભેળી હાલું રે. એ હું તો ભુવાની ભઠ્ઠી બગાડું માં મેલડી ભેળી હાલું રે તારી ભેળી હાલું રે. એ તારા ભીખલાની ભેળી હાલું, એ તારા શંકરની હારે હાલું રે.
એ જીલા તારી દેવી બોલું રે, અરે તારી મેલડી બોલું રે. આ ત્રણેયની ભઠ્ઠી બગાડી, એ ત્રણેયની ભઠ્ઠી બગાડી બચારા તું.
હાલો હાલો, એ નવ નવ પાંચ
હા મળે બોલો. નવ પાંચ
પછી સાત.
હમ
હલો
હા હા બોલો બોલો.
હાલો, એ નવ પાંચ કર્યા,
હા બોલો. નવ પાંચ સાત કર્યા.
નવ પાંચ પછી સાત
હમ સાત કર્યા.
પછી ચાર
હમ
પછી સાત પછી ચાર પછી બે બગડા બાવીસ
બાવીસ
પછી બે પછી બે બગડા બાવીસ પછી સાત આઠ
હમ
સાત ને આઠ કર્યા,
હમ હમ
પછી સાત આઠ પછી પછી નવ ને ત્રણ નવ ને ત્રણ.
ઓકે.
તમારે એમ જ કહેવાનું કે ઈ સુરેશભાઈ ભીખાભાઈ નો છોકરો રહ્યો ને, એને ત્યાં તલાવે ગયા બધા દાણા જોરાવા વાઘરી પાસે.
હમ
હવે વાઘરી પાસે દાણા જોયા ને એટલે ઈ ભાઈ એનો છોકરો ધૂણ્યો.
હમ
એટલે હવે સાચું ધૂણ્યો હોય કે ખોટું ધૂણ્યો હોય એ આપણને ખબર નથી, બરાબર?
હમ
એટલે મને કે ઈ છોકરો ધૂણો અને ધૂણી કે એને એમ કીધું છે કે આ મીનાએ આપણા ત્રણે માથે કાળી વિદ્યા કરેલી છે અને તારી છોડીને માર નાખી, એના ઘરવાળા પભાને મારી નાખ્યો અને મીના બધાયનો વૈશ વેલો રવા દેશે નહીં, બરાબર?
દેવી પૂજક દેવી પૂજક નું નામ શું?
ઈ દેવી પૂજકનું નામ તો મને નથી ખબર. એની દીકરી જમાઈ અહીંયા શેડલા રહે છે, એના દીકરી જમાઈ, અને એના દીકરી જમાઈએ આ બોલાવ્યા, બરાબર? પછી ભીખાભાઈ ની આવ્યા, જનાવર માતાજીનો નાનો બકરો દઈ અને મારા ઘરે ઈ છોકરો આવ્યો, એનો છોકરો સુરેશ કરી.
હમ
હવે આવ્યો એટલે એમ કીધું કે ભુવાએ કેવી રીતે નામ કર્યું અને તમારું નામ દીધું છે કે બધાયનું. મેં કીધું ભલે દીધું, મેં કર્યું હોય તો હું જાણીશ ને માતાજી જાણશે, બરાબર? પણ નકર મારા દીકરા મરશે. એટલે મેં તો સાડા ત્રણ દિવસની માતા માનતા રાખી હતી, સાડા ત્રણ દિવસ લગી મેં ખાધું નતું.
હવે માતાજી માંથી બહાર નીકળી જાઓ, માતાજીમાં માનતા રાખીએ મરી જાઓ તમે ચોટી પડ્યા.
પણ મેં સાડા ત્રણ દિવસની તે કરી લીધી કે મારી જો મેં કોઈની માથે કર્યું હોય ને તો હું જાણું અને માતાજી મારા છોકરા મરે. મેં કીધું જો મેં કોઈની માથે આવું કર્યું હોય તો, બરાબર?
પણ છોકરાનો વાંક હું અને માતાજી છોકરા મારે એને માતાજી કહેવાય કે એને ડાકણ કહેવાય?
પણ ભાઈ મારું આવું ખોટું નામ બદનામ કરે એક તો હું મારા
એ ખોટા એ ભુવા ભરાડા કરે એમાં આપણે પડવા ન હોય. અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જાઓ, માતાજીમાંથી બહાર મરો, હજી દુખી થાઓ. હા.
પણ દુખી નહીં ભાઈ, મારી વાત સાંભળો, અમે કોઈ દી દાણા નથી જોરાવતા. ઈ મારા બે જેઠને કોઈ દાણા જોરાવાનું, હું કોઈ દી જોરા.
આવા જ વિડીયો અને ઓડિયો સાંભળવા માટે, જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.